હાઈકોર્ટના આદેશ અનુસાર વડોદરા પોલીસની ચેતવણી, ચાઇનીઝ દોરી કે તુક્કલ વાપરવા કે વેચાણ કરવા ગુનાપાત્ર. આમ તો ગુજરાતમાં ઉત્તરાયણનો તહેવાર આવતા લોકોમાં હર્ષો ઉલ્લાસ વધી જાય છે, એમ છતાં પણ તે વખતે પક્ષીઓ અને માનવોમાં જીવનું જોખમ પણ વધી જાય છે. આ વાતને ધ્યાનમાં લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારને આદેશ આપવામાં આવ્યો છે, ચાઇનીઝ દોરી, કાચ પાયેલા દોરા અને તુક્કલના વેચાણ અને સંગ્રહ કરવા પર કડક કાર્યવાહી કરવામાં આવે. હાઈકોર્ટ દ્વારા દરેક રાજ્યના કલેક્ટર, પોલીસ કમિશનર અને અધિકારીઓને આદેશ આપવામાં આવ્યો છે. સરકાર તરફથી ઉત્તરાયણ સંબંધિત કેવા પ્રકારનું વેચાણ થાય તેની માર્ગદર્શિકા પણ આપવામાં આવી છે. હાઈકોર્ટના આદેશ પ્રમાણે દરેક જિલ્લા પોલીસ કમિશનર અને અધિકારીઓએ ડે ટુ ડેની રિપોર્ટ આપવી પડશે. હાઈકોર્ટના આદેશ બાદ રાજ્ય સરકાર દ્વારા ઓગણસાઠ એફઆઈઆર સાથે છત્રીસ પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.